ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી ભૈલાલ વસાવા, અભયસિંહ વસાવા, પ્રફુલચંદ્ર વસાવાને વીસ વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારના નક્કી કરેલા ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ ચારસો તેત્રીસ એ મુજબ કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને અને જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મળતા સજા ભોગવી રહેલ કેદીની વહેલી તકે જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપવામાં આવી હતી. સરકારે બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કર્યા હતા, જેના પગલે પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા વીસ વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.